અમદાવાદ-રાજકોટ રોડ ઉપર આવેલ વાંકાનેર બાઉન્ડ્રી ટોલનાકા ઉપર વાહન ચાલકો સામે દાદાગીરીની ઘટના સામે આવી. વાહન ચાલકો પાસેથી રોકડા રૂપિયા માટે આગ્રહ કરવાનો આક્ષેપ કરવામાં આવ્યો. ફાસ્ટેગ નહીં ચાલે, રોકડા રૂપિયા ચાલશે, જો ખેડૂતો ન આપે તો ગાડીઓ ઉપર ધોકાવાળી અને ગાળાગાળી કરવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો. સરલાના ખેડૂતોની ચોટીલા પ્રાંત અધિકારીને રજૂઆત આ બાબતે કરવામાં આવી છે. તાત્કાલિક કાયદેસર કરી આ લૂંટ બંધ કરવા માંગ કરવામાં આવી. ડિજિટલ જમાનામાં ફાસ્ટેગ જ નહીં ચાલેનું રટણ સાથે રોકડા રૂપિયા પડાવવા આક્ષેપ કરવામાં આવ્યો. સરકાર ડિજિટલ પેમેન્ટ માટે આગ્રહ કરે છે ત્યારે ટોલનાકા સ્ટાફ ફાસ્ટેગ નહીં ચલાવવા હેરાન કરે છે. પહેલા રોડ રસ્તાના ખાડાઓ પૂરો, બાદ જ ટોલ ટેક્સ ઉઘરાવવા અને એ પણ ફાસ્ટેગ થકી જની લેખિત રજૂઆત કરવામાં આવી.
મૂળી તાલુકાના સરલા ગામના ગગજીભાઈ બોલું છું. મારે rajkot યુટિલિટી લઈને જવાનું હોય છે અને વાંકાનેર બાઉન્ડ્રી એ ટોલ નાકાવાળા ફાસ્ટેગ હકવતા નથી અને રસ્તા એટલા ખરાબ છે અને ન પૈસા ભરો તો ધોકા લઈને ગાડીને ધોકા મારે છે અને એટલા બધા હેરાન કરે છે. મેં એમને કીધું કે હું એસટી મકવાણા સાહેબ પાસે જવાનો છું. એ કે તમારે જવું અહીંયા જાઓ, એ કે પૈસા તો કેશ જ લેવાના છે, ફાસ્ટેગ તમારું નહીં હાલે. એટલે હું મકવાણા સાહેબને મેં અરજી હોત કરી છે અને આની માથે સરકાર નિર્ણય લે. ફાસ્ટેગ ગમે તેમ કહો તો હકવતા નથી, પાછું આપે. બધે બીજે હાલે છે ફાસ્ટેગ અને પિકઅપનો તો કાયદેસર ટોલ નાકું છે જ નહીં, તો પરાણ્યા દાદાગીરી કરીને લેવા મંડાણા છે.
અત્યારે ચોટીલા બાઉન્ટી છે, અત્યારે ફાસ્ટેગનું જે છે ને ટોલ નાકું, એ ટોલ નાકામાં અત્યારે ખેડૂત પાસે દાદાગીરી કરી અને પૈસા રોકડા માગે છે. ગાડીવાળા પાસે ફાસ્ટેગ તો હોય જ છે, પણ ફાસ્ટેગ તો અત્યારે હકાવતા જ નથી, કારણ કે તમે રોકડા દો તો જેના ખીચામાં જાય ને, ફાસ્ટેગ તો હકાવે તો તો સરકારના ઓલામાં પૈસા જાય. એટલે અમારે અત્યારે આ એનો મોટામાં મોટો ઇસ્યુ એ છે કે અત્યારે અમે એમને કહેવી કે ભાઈ ફાસ્ટેગ તમે હકવો અને કે ના અમને કે રોકડા આપો. કે અમારા ગગજીભાઈ ડાયાભાઈ ગામ સડલાના છે, જે વ્યક્તિ એમને કીધું મકવાણા સાહેબ પાસે કે ભાઈ તમારે જ્યાં જવું ત્યાં જાઓ, અમારે પૈસા રોકડા જ લેવાના છે. એટલે મકવાણા સાહેબને અરજી કરી, અરજી કરી છતાં અત્યારે ફાસ્ટેગ એ હકાવતા નથી. એટલે અમારે મકવાણા સાહેબને નમ્ર વિનંતી કે આની માટે તમે કાયદેસર પગલાં લો અને ફાસ્ટેગ અમે પૈસા ભરવા તૈયાર હોય તો હાટે તમારે રોડની સુવિધા તો દેવી પડે ને. રોડમાં તો ઢીસણમાં ખાડા છે. અત્યારે rajkot જઈને ગાડી ભરીને આવી હોય ને તો બે તો પાટા ભાંગતા હોય. એટલે ખેડૂતને શું પોઝિશન છે, વાહનવાળાને શું પોઝિશન છે, એ તો કંઈ સરકાર વિચારતી નહીં. અમારે પૈસા ગમે લાવો, ખેડૂતને મરવું હોય તો મરે ને ખેડૂત જીવવું હોય તો જીવે, એમને પૈસા અમુક ધ્યાન છે. એટલે તમામ ખેડૂતને નમ્ર વિનંતી કરી કે તમારા ફાસ્ટેગમાં જ પૈસા કપાવવાના કાયદેસરના, તમ તારે આપણે પૈસા અમારે દેવા છે, પણ હમ હાટે તમે રોડની અમને સુવિધા એવી નહીં આપો.